Hello friends, welcome back to food se fitness. આજે આપણે બનાવીશું વઢવાણી મરચાંનું અથાણું. વઢવાણી મરચાંનું અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ સહેલું છે. આ અથાણું બનાવવા માટે હું તમને બધી જ ટિપ્સ અને ટ્રીક શેર કરીશ, જેનાથી તમારું અથાણું બિલકુલ ચીકણું નહીં થાય કે અથાણું બિલકુલ ખરાબ પણ નહીં થાય. એકવાર બનાવી આ અથાણું તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો બનાવીએ જમવાનો સ્વાદ સો ગણો વધારતું એકદમ સ્વાદિષ્ટ વઢવાણી મરચાંનું અથાણું. રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં જમવાનો સ્વાદ સો ગણો વધારતું એકદમ સ્વાદિષ્ટ વઢવાણી મરચાંનું અથાણું ઘરે બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. એકદમ સરસ અથાણું બનાવવા માટે તમારે તાજા અને એકદમ આ રીતના લીલા દેખાતા હોય એવા મરચાં લેવાના. અહીંયા તમે જુઓ, જે ઉપરનો ડાળીનો ભાગ છે એ પણ એકદમ લીલો છે. તો આવા તાજા મરચાં લેશો તો જ અથાણું મહિનાઓ સુધી સારું રહેશે. હવે આ જે મરચાં લીધા છે એને આપણે પહેલાં એકદમ સારી રીતે ધોઈ લેશું. તો આ રીતે અહીંયા મેં એક મોટું પાણી ભરેલું વાસણ લીધું, એમાં આપણે આ રીતે બધા મરચાંને ઉમેરી દેશું અને મરચાંને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. તો જે ડાળીઓનો ભાગ હોય ત્યાંથી પણ આપણે મરચાંને આ રીતે હાથની મદદથી સારી રીતે ઘસીને ધોઈ લેવાના, કેમ કે આપણે આ મરચાંનું અથાણું મરચાંની ડાળીઓ સાથે જ બનાવવાના છીએ. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સારી રીતે મરચાંને ધોઈ લીધા છે. હવે આ મરચાંને આપણે એકદમ કોરા કરવાના છે. મરચાંને કોરા કરવા માટે આપણે કિચન ટોવેલ પર આ રીતે મરચાંને રાખી દઈશું અને કપડાથી આ રીતે મરચાંને સારી રીતે હલકા હાથે લૂછી લેવાના. તો તમે જોઈ શકો છો, મેં સરસ મરચાંને અથાણું બનાવવા માટે તૈયાર કરી લીધા છે. હવે આપણે મરચાંમાં હળદર અને મીઠું ભરવાના છે. તો એના માટે એક બોલ લેશું અને એમાં બે મોટી ચમચી જેટલું સફેદ મીઠું અને એક ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દેશું. જો તમે ઘરમાં ખાવામાં સિંધાળું મીઠું વાપરતા હોય તો અથાણું બનાવવા માટે સિંધાળું મીઠું નહીં વાપરવાનું. અહીંયા તમારે સાદું જે રેગ્યુલર સફેદ મીઠું આવતું હોય એ જ વાપરવાનું. હવે તમે જુઓ, મેં હળદર મીઠું સારી રીતે મિક્સ કરી દીધા અને આપણે જે મરચાં છે એ પણ સરસ કોરા થઈ ગયા છે. તો મરચાંમાં આપણે હલકા હાથે મરચું એક જ સાઈડથી આ રીતે કટ લાગે એ રીતે આપણે મરચાંમાં કટ લગાવવાનો, તો બીજી બાજુ મરચું તૂટે નહીં એ રીતે આપણે મરચાંને કાપવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં મરચાંમાં કાપા લગાવી દીધા છે અને બધા જ મરચાંને આ રીતે મેં તૈયાર કરી લીધા. હવે આપણે જે હળદર અને મીઠું ભેળવીને રાખ્યા હતા એને આપણે મરચાંમાં જે કાપા લગાવ્યા એમાં વચ્ચે ભરી દઈશું. તો અહીંયા આપણે એક બીજું બોલ લઈ લેશું, જેમાં આપણે મરચાં રાખવા હોય એ જ લેવાનું અને પછી આ રીતે આપણે મરચાંને હાથમાં લઈ હલકા હાથે મરચું તૂટે નહીં એ રીતે ખોલી અને આ રીતે થોડું થોડું હળદર અને મીઠું મરચાંમાં ભરી દેવાનું.
તો આ રીતે તમે હળદર અને મીઠું ભેળવી અને મરચાંને રાખશો એટલે ફાયદો એ થશે કે મરચાંમાં જે કાંઈ પાણીનો ભાગ હોય એ બધો દૂર થઈ જશે અને તમારું અથાણું લાંબા સમય સુધી સારું રહેશે. સાથે હળદર અને મીઠા સાથે મરચાં સરસ અથાઈ પણ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડું થોડું કરી અને મેં બધા મરચાંમાં આ રીતે હળદર મીઠું ચડાવી દીધા છે. હવે આ મરચાંને આપણે એક દિવસ માટે આ જ રીતે રહેવા દેવાના છે. તો આ રીતે તમે એક દિવસ રાખશો મરચાંને એટલે મરચાંમાંથી થોડું પાણી અલગ થશે અને એના કારણે આપણા મરચાંનું અથાણું એકદમ સરસ બનશે. તો તમે જો આ રીતે મેં સરસ બધું મિક્સ કરી અને હવે આને આપણે ઢાંકી અને ચોવીસ કલાક માટે આ જ રીતે રહેવા દેશું. તો વચ્ચે તમને સમય મળે તો એક કે બે વાર મરચાંને ઉપર નીચે કરી લેવાના, જેથી મરચાં બધી બાજુ સારી રીતે અથાઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ ચોવીસ કલાક જેટલો સમય થયો છે અને આપણા મરચાં એકદમ સરસ પહેલાં કરતાં થોડા સોફ્ટ થઈ ગયા છે અને બહુ જ સારી રીતે હળદર અને મીઠું સાથે અથાઈ ગયા છે. આમાં તમે જુઓ, થોડું મીઠાના કારણે મરચાંમાં જે પાણી રહેલું હોય એ પણ અલગ થઈ ગયું છે. તો આ જે મરચાંનું પાણી અલગ થાય છે એને કાઢવું બહુ જ જરૂરી છે. તો હવે આપણે આ મરચાંને કોરા કરી લેશું. અત્યારે થોડું પાણી અલગ થયું એના કારણે મરચાં આપણા થોડા ભીના થઈ ગયા છે. તો મેં અહીંયા નીચે એક ન્યૂઝપેપર રાખ્યું અને એના ઉપર આપણે આ રીતે કોઈ કોટનનું મલમલનું કપડું રાખી દેશું અને એના પર આપણે આ રીતે મરચાંને સૂકવી દેશું. તો જો આવું વ્હાઈટ મલમલનું કપડું ના હોય તો કોઈ પણ સાફ કોટનનો દુપટ્ટો પણ તમે લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં બધા મરચાંને ફેલાવી દીધા છે અને લગભગ એક ચોથાઈ કપ જેટલું પાણી આ મરચાંમાંથી અલગ થયું છે. આ પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો, આને ફેંકી દેવાનું છે. અને હવે આપણે જે આ મરચાંને સૂકવ્યા છે કપડાં પર એને આપણે એકાદ કલાક માટે સુકાવા દેશું. તો પંખા નીચે કે તડકામાં નથી સૂકવવાના. ઘરમાં જ્યાં તમે મરચાં પાથર્યા છે ત્યાં જ તમે આ રીતે મરચાંને એકાદ કલાક માટે રહેવા દો, જેથી એમાં જે કાંઈ પણ પાણી હોય એ બધું અલગ થઈ જાય. તો લગભગ એકાદ કલાક પછી તમે જોઈ શકો છો આપણા મરચાં એકદમ ડ્રાય થઈ ગયા છે, બિલકુલ આમાં પાણીનો ભાગ નથી. અને હવે આ મરચાં અથાણું બનાવવા માટે પરફેક્ટ છે. તો હવે અથાણામાં ઉમેરવા માટે આપણે તેલને ગરમ કરી લેશું. તો અહીંયા મેં વઘારિયામાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો અહીંયા આપણે અથાણામાં જે તેલ ઉમેરીએ એને એકદમ સારી રીતે ગરમ કરવાનું. તો તેલ આપણું થોડું ગરમ થાય ને એટલે આપણે રાઈના કુરિયાને આ રીતે તેલમાં ઉમેરી અને ચેક કરીએ તો તમે જો રાઈના કુરિયા તળાઈને તરત જ ઉપર આવી ગયા અને એકદમ સરસ આપણા તેલમાંથી સ્ટીમ પણ આવે છે. તો બસ આ રીતનું તેલ ગરમ થાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. જો તમારું અથાણું ચીકણું થઈ જતું હોય તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે અથાણાનો મસાલો બનાવો એમાં એકદમ ગરમ તેલ નહીં ઉમેરવાનું. તો તેલ મેં પહેલાં ગરમ કરી લીધું, એને થોડું ઠંડુ થવા દેશું અને તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એક મોટા વાસણમાં બેથી ત્રણ ચમચી જેટલા રાઈના કુરિયા લઈ લેશું. જો રાઈના કુરિયાનો સ્વાદ વધારે ભાવતો હોય તો તમે થોડા વધારે પણ લઈ શકો છો.
અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી કરતાં ઓછો મેં હળદર પાવડર લીધો છે. આ રીતે મસાલો મેં તૈયાર કરી લીધો છે. આ સમયે આપણામાં મીઠું નથી ઉમેરવાનું. હવે આપણું જે તેલ છે એ હલકું એવું ગરમ થઈ રહ્યું છે, તો એકદમ આપણે તેલ ગરમ કર્યું હતું એને મેં બે ચાર મિનિટ જેવું ઠંડુ થવા દીધું અને તેલ થોડું ઠંડુ થાય પછી આપણે એને આ રીતે વઘારમાં જ્યાં આપણે હિંગ ઉમેરીને ત્યાં ઉમેરી દઈશું, જેના કારણે હિંગની પણ બહુ સારી એવી ગરમ તેલ સાથે મિક્સ થઈ જશે તો અથાણામાં સુગંધ આવશે. તો હવે તમે જુઓ, મેં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દીધો છે. તો આ રીતે સરસ મસાલો મિક્સ થઈ જાય એટલે હવે આપણે આમાં જે મરચાં તૈયાર કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. તો આપણે મરચાંમાં હળદર અને મીઠું ભેળવીને રાખ્યા છે, તો મરચાંમાં ઓલરેડી મીઠું છે, પણ આપણે આમાં થોડું મીઠું આ સમયે પણ ઉમેરવાના છીએ. તો મેં પહેલાં એક લીંબુ લીધું અને એના આ રીતના મીડિયમ સાઇઝના આઠથી દસ નંગ જેટલા ટુકડા કરી લીધા અને બીનો ભાગ કાઢી લીધો. તો લીંબુ ઉમેરી દીધું અને સાથે મેં એક નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. અહીંયા મીઠું અને લીંબુ જ આપણા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે જો તમારા અથાણામાં નમકનો સ્વાદ ઓછો હોય તો પણ તમારું અથાણું જે છે એ ખરાબ થઈ જતું હોય છે, એટલે મીઠું હંમેશા કોઈ પણ અથાણામાં આગળ પડતું રાખવાનું. હવે અથાણાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ મેં રાઈના કુરિયા જે છે એ મરચાં પર સરસ ચોંટી જાય એવું સરસ મેં આને મિક્સ કરી દીધું છે. આ રીતે મિક્સ કર્યા પછી હવે આપણે આમાં ત્રણ મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. તો મેં જેમ તમને પહેલાં કહ્યું એમ લીંબુનો રસ અને મીઠાનું જે આગળ પડતું પ્રમાણ છે એ જ આપણા અથાણાને લાંબો સમય સુધી સારું રાખશે. તો હવે લીંબુના રસને પણ આપણે આ રીતે સરસ બરાબર મિક્સ કરી દઈશું. અચ્છા, હજી આ અથાણું ખાવા માટે બિલકુલ તૈયાર નથી થયું. આ રીતે અથાણાને હલકા હાથે પ્રેસ કરી ઢાંકી અને એક દિવસ માટે બરણીમાં ભરતા પહેલાં આ જ રીતે આને રહેવા દેશું. તો લગભગ આપણે રાત્રે અથાણામાં મસાલો ભેળવ્યો હોય તો સવાર સુધી અથાણાને આ જ રીતે રાખવાનું. તો લગભગ મેં બાર કલાક જેવું અથાણાને આ રીતે રહેવા દીધું અને હવે તમે જુઓ આમાં જે રાઈના કુરિયા હતા એ એકદમ સરસ ફૂલી ગયા અને બહુ જ સરસ મસાલા જે છે એ અથાણામાં ચડી ગયા છે. તો સિમ્પલ મસાલા સાથે આ અથાણું આપણું તૈયાર છે. આ અથાણાને હવે તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝમાં બેથી ત્રણ મહિના સુધી અને બહાર પંદરથી વીસ દિવસ સુધી રાખી શકો છો. તમે જુઓ કેટલા સરસ આપણા athela marcha દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો જો તમે ક્યારેય આવું ટેસ્ટી વઢવાણી મરચાંનું અથાણું ઘરે ના બનાવ્યું હોય તો આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.